નમસ્કાર, મારું નામ ધીરેનભાઈ મનોજભાઈ ઠુંમર, જેતપુર દીપક એગ્રોટેક વતી સૌને આવકારું છું. મારી દુકાન જેતપુર દીપક એગ્રોટેક, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, ગુજરાતમાં આવેલી છે. હું છેલ્લા ચાર વર્ષથી સુમિલ કંપનીનું કામ કરું છું. મારી પાસે ભારતીય અને ઇન્ટરનેશનલ બધી કંપનીઓનું કામ છે અને મારી પાસે રિટેલ અને હોલસેલ બંનેનું સંભાળું છું અને મારી પાસે બસોથી અઢીસો રિટેલર છે. અમારા પાકમાં મુખ્યત્વે મગફળી, કપાસ, સોયાબીન, તુવેરનું અને ઘઉંનું વાવેતર છે. એમાં અમે કોસામિલ ગોલ્ડ અને જિંદા સુમિલ કંપનીની ખેડૂતોને આપીએ છીએ અને જે ખેડૂતો આ મટીરિયલ યુઝ કરે છે તેમને રિઝલ્ટ બી સારું મળે છે અને દર વર્ષે ખેડૂતોનો વપરાશ વધતો જાય છે. છેલ્લા ચાર વર્ષથી અમે સુમિલનું કામ કરીએ છીએ, તો એમાં સુમિલને કોસામિલ ગોલ્ડ અને જિંદા બંને પ્રોડક્ટનો યુઝ વધતો જતો હોવાથી અમારું સેલ બી વધતું જાય છે અને જે ખેડૂતો વાપરે એને પાછું ડબલ ડિમાન્ડ આવે છે. એમની રિઝલ્ટ માટે ગુણવત્તા અને ઉત્પાદન બંને ખેડૂતોને ખૂબ સારું મળે છે. મારો છેલ્લા ચાર વર્ષનો અનુભવ છે કે જે ખેડૂત મિત્રોએ કોસામિલ ગોલ્ડ અને જિંદા વાપર્યું છે એમને ઉત્પાદનમાં વીસથી પચીસ ટકાનો વધારો જોવા મળેલ છે. તેથી દરેક ડીલર મિત્રોને મારું નિવેદન છે કે તમે ખેડૂતોને કોસામિલ ગોલ્ડ અને જિંદાનો ઉપયોગ કરાવો, જેથી એમના ઉત્પાદનમાં ખૂબ વધારી શકાય અને આપણે એના માટે સહયોગી બની શકીએ.